તારું નામ આલુડો.
બહુ સારું પ્રભુ.
પોઠિયો લઈને તારે ત્રણ દિશામાં જવાનું, ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું.
પ્રભુ, તમે આપેલા આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચડાવવા નહીં જાય.
હા દેવી, અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કંકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી.
ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી.
બહુ સારું માતાજી.
મારી આ આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે.
બહુ સારું માતાજી, જરૂર નહીં જાઉં એની પણ.
અરે આલુડા, આવી ગયો તું? લે, વાડું કરીને પછી સૂઈ જા.
બહુ સારું માતાજી.
આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ, તારે પોઠિયો ચડાવવા નથી જાવું?
બહુ સારું માતાજી, જાઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય, તમારે દક્ષિણ દિશામાં જ જવું છે.
આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે ઝીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં.
હા, મને માતુશ્રી ના પાડતા હતા, અહીંયા કેવું ચડે એવું છે અને તલાવ પણ ભર્યું છે પાણી, તો ચાલ સ્નાન કરવા જવું.
અરે ભાઈ, આ તું શું કરે છે? જરા જોતો ખરો તું ક્યાં આવે છે? અહીંયા બહેનો નાતી હોય ત્યાં તારે ન નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી દોડ રમી છે હો, તો તો તારે પણ અમારી હારે રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ.
અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, હવે મને જવા દો, હું કાલે આવીશ.
આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દે.
શરત મને મંજૂર છે.
અરે આ દિવસ તો આથમવો આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો તો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા.
બહુ સારું.
અરે આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો, પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોટીઓ ચારવા નહીં જવું.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
જાઓ ખરો, પણ એક શરતે.
હા,
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને એ ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને ઉમરિયા દૈત્યનો રાક્ષસ થઈ ગયો.
તેત્રીસ કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે ઝીરણિયા તલાવે જવું અને તેત્રીસ કરોડ દેવીને મારા મૂછના વાળા બંદેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આલુડો પોઠિયો ચારવા ગયો, હજી કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કંકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપોને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાયું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે.
હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. સો સો મહિનાની નીંદરું લઈને ચોટીલાના પર્વત પર માં ચામુંડા સુતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
અરે પ્રભુ, મારું શું કામ છે આજ? આજ મને આમ કાં બોલાયો?
અરે બોલાવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દૈતે તેત્રીસ કરોડ દેવાળોને મુશના મોવડે બંદેવાન કર્યા છે.
હા પ્રભુ,
પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો છે. તો આલે મારું ડમરું અને મા ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે મા ચામુંડા જાગે ત્યારે અવળું ફરી જજો.
હા પ્રભુ. અરે અરે ભોળાનાથ, અવળું ફરવાનું કારણ શું?
કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે, એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે.
હા પ્રભુ, બહુ સારું પ્રભુ, હાલ ને હાલ હું જઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર મા ચામુંડા છ છ મહિનાની નિંદ્રા લઈને સુતાશે, એને જરૂર હું જગાડીશ.